વડોદરા શહેર પોલીસ અને વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમનો સપાટો જોવા મળ્યો. વડોદરા મહાનગરપાલિકા દ્વારા ટ્રાફિકને અવરોધ બનતા દબાણો દૂર કરવાની કવાયત હાથ ધરવામાં આવી હતી. વડોદરાના લહેરીપુરા દરવાજાથી લઈ લહેરીપુરા રોડ સુધીના અવરોધ દબાણો દૂર કરવા આવ્યા હતા. વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ સાથે વડોદરા શહેર પોલીસ પણ સાથે રહી હતી. શહેરના સિટી વિસ્તારથી દબાણો દૂર કરીને સપાટો બોલાવ્યો હતો. દબાણોના કારણે ટ્રાફિકની સમસ્યા અને ટ્રાફિકની સમસ્યાને જોતા પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો હતો. વડોદરા શહેર પોલીસ અને વડોદરા મહાનગરપાલિકાની સંયુક્ત કામગીરી લહેરીપુરા દરવાજાથી લહેરીપુરા ગેટ સુધીના લારી ગલ્લા દબાણો દૂર કરવામાં આવ્યા હતા.
મ્યુનિસિપલ કોર્પોરેશનના કર્મચારીઓ અને અધિકારીઓ આજે હાજર છે અને તેમની મદદમાં આજે ટ્રાફિક પોલીસના જવાનો, કર્મચારીઓ, અધિકારીઓ તથા સિટી પોલીસ સ્ટેશન અને વાડી પોલીસ સ્ટેશનના પણ સ્ટાફના માણસો અહીંયા હાજર છે અને જે દબાણ હટાવવાની કામગીરી થઈ રહી છે તેમાં અમે મદદ આપી રહ્યા છીએ અને લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ ઊભી ન થાય તે માટે યોગ્ય બંદોબસ્ત પોલીસ દ્વારા ફાળવવામાં આવ્યો છે. જેમાં લહેરીપુરા ગેટથી ચાલુ કરીને દૂધવાળા મહોલ્લા, પછી આગળ ચોખંડી થઈને માંડવી થઈને જે પટ્ટો છે ત્યાં ઘણું બધું જે રોડ ઉપર જે લારી ગલ્લા આવી ગયા છે તેને દૂર કરવા માટે વીએમસીની અમે અત્યારે મદદમાં હાજર છીએ.
સર, કેટલાક રોડ પર પાર્કિંગ હોય છે તેને પણ કંઈ દંડ કરવામાં આવે?
હા, એ માટે અમે ટ્રાફિકના જવાનો અને ટ્રાફિકના કર્મચારીઓ એટલા માટે સાથે રાખ્યા છે કે રોડ ઉપર જો કોઈ વાહન કેવું દેખાય તો તેને પણ અમે ડિટેન કરવાની અને યોગ્ય પાવતી આપવાની કામગીરી ચાલુ.
વોર્ડ નંબર 14 અને 13નો સમાવેશ વિસ્તાર લહેરીપુરાથી બરાનપુરાવાળા રોડ પર જીબી, ત્યાં ટ્રાફિક જામની ઘણી સમસ્યા, કમ્પ્લેન, પોલીસ ડિપાર્ટમેન્ટ અને કોર્પોરેશન દ્વારા સંયુક્ત પ્રોગ્રામ લેવામાં આવેલો છે. ટ્રાફિક પોલીસ સ્ટેશન પણ તેની ઇલીગલ પાર્કિંગ બાબતે કાર્યવાહી કરી રહી છે નિયમ અનુસાર, અને દબાણની રોડ પર જે લારીઓ રોડ પર ફૂટપાથ પર મૂકીને જે ટ્રાફિક જામની સમસ્યા થતી હતી તેને પણ જમા લેવાની 2 ટ્રક જેટલો સામાન જમા લીધો છે અને ડ્રાઈવ ચાલુ છે.